છે અને એક બીજું પદ પણ મળવા જઈ રહ્યું છે કે અમે અત્યારે મિટિંગ કરી બધા સભ્યોએ અને નક્કી કર્યું કે આટલી બધી સરસ કામગીરી થતી હોય તો એમને થોડાક ઉપર લઈએ તો એમનો લાભ આપણને પણ મળે. તો અમે બધાએ નક્કી કરી, આખી મંડળીએ, હોદ્દેદારોએ, પંદર હોદ્દેદારોએ, કે એમને અમારી જોડે લઈ લઈએ તો એમનો લાભ અમને પણ મળે.
સરસ.
એટલે રેખાબેનને પંદર હોદ્દેદારોમાં સ્વાગત છે.
Very good, very good.
સ્વાગત, સ્વાગત, સ્વાગત.
સ્વાગત, સ્વાગત, સરસ. સોળમો હોદ્દેદાર, હા.
એમને કો
કहाँ નીકળશે?
એમને કોઓર્ડિનેટની પદવી મળે છે, એટલે આખો જે પ્રોજેક્ટ થાય એની પૂરી જવાબદારી એનું. હર્ષદભાઈએ કીધું ને કે કાંઈ પણ પ્રોગ્રામ કરે તો ન્યૂઝપેપરમાં આપણે આપવાનું, એ બધું કામ, એટલે મોટી જવાબદારી એમની આવે છે. તો જોરદાર તાળીથી આ પદ સ્વીકારો. આ બેન કામ કરવાનું ના પાડે છે. આપણે સવારથી બે દિવસથી શીખાડી છે, બેનો સેવા કરો, કામ કરો, ના પાડે છે. શું કહેવાનું? હા, બરાબર છે. તમે વગર પદે કામ કરતા હતા હમણાં તક, એટલે હવે ખાલી પદ મળે છે, કોઈ એક્સ્ટ્રા સેવા નથી આપવાની. જે સેવા કરો છો એ જ છે. વગર પદે હમણાં તક સેવા આપતા હતા, પણ ક્યારેક છટકી જાઓ તો આ આ મંગળસૂત્ર પહેરાવી દે એટલે છટકી ન શકીએ ને, બસ. ચાલો, આપણે આ કાર્યક્રમ આગળ.